નમસ્કાર, હું છું ગુજરાતસિંહ ઝાલા. આપણે વાત કરીએ તો મોરબી ખાતે મોરબી જિલ્લા રાજપૂત સમાજ દ્વારા 53મો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો, જે કેશવ બેન્ક્વેટ હોલ ખાતે યોજાયો હતો, જેમાં શૈક્ષણિક ક્ષેત્રે વિવિધ પ્રસિદ્ધિ હાંસિલ કરનાર તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે પ્રદીપસિંહ જાડેજા, જેઓ પૂર્વ ગૃહમંત્રી છે, તેઓ પણ હાજર રહ્યા હતા. તેમ આપણે સાંભળીએ શું કહ્યું હતું પ્રદીપસિંહ જાડેજાએ.
પૂર્વ ગૃહમંત્રીને આપણા સૌનું ગૌરવ કહી શકાય, તેઓ આપણી વચ્ચે પોતાની વાણીનો લાભ આપશે. માનનીય પ્રદીપસિંહજી જાડેજા, જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.
મોરબી જિલ્લા રાજપૂત સમાજના 53માં સરસ્વતી સન્માન સમારોહના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ આપણા સાંસદ વાંકાનેર યુવરાજ માનનીય કેસરીદેવસિંહજી, એવા જ આપણા રાજ પરિવારના આદરણીય વિશાલ બાપા, આપણા સૌના માર્ગદર્શક જેમણે વર્ષો સુધી ગુજરાતનું નેતૃત્વ કર્યું છે એવા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, એવા જ જેમણે વિકાસના સૂત્ર સાથે નેતૃત્વ કરી અને ગુજરાતને એક નવી દિશા આપી છે એવા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય આઈ કે જાડેજા સાહેબ, એવા જ કચ્છની અંદર લાગ લગાટ ચૂંટાતા એવા માનનીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી, મંચ ઉપર ઉપસ્થિત સૌ જેમનું કહેવામાં આવ્યું કે આજકાલ આવશ્યકતા પ્રમાણે સરસ્વતી સન્માન સમારોહ પછી જેમની ટ્રેનિંગની આપણે જરૂર છે એવા આદરણીય અશોકસિંહભાઈ, એવા જ આદરણીય રુદ્રસિંહજી, આદરણીય નિરૂપાભાઈ, કરણસિંહભાઈ, ધીરુભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સમાજનું જ્યેષ્ઠ શ્રેષ્ઠ નેતૃત્વ, સભાગૃહની અંદર ઉપસ્થિત સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, સૌથી પ્રથમ તો આ 53માં સરસ્વતી સન્માન સમારંભમાં જેમનું આજે સન્માન થવાનું છે એવા સૌ સરસ્વતી સાધકોને એમને મેળવેલી ઉત્તમ સિદ્ધિ બદલ હું સૌને હૃદયપૂર્વકના હાર્દિક હાર્દિક શુભકામનાઓ વ્યક્ત કરું છું.
કોઈને 95% મળ્યા, કોઈને 98% મળ્યા, એના કરતાં જે પૂરા કોન્ફિડન્સથી મંચ ઉપર ઇનામ લેવા માટે પૂરા આત્મવિશ્વાસથી આવતા હતા એ જોઈને મને ખૂબ આનંદ થયો. સૌથી અગત્યનો આજના સમયમાં આવશ્યકતા હોય તો એ આત્મવિશ્વાસની છે. મેં અગાઉ પણ કહ્યું હતું, ફરી કહું છું, છેલ્લી 3 સદીનો તુલનાત્મક અભ્યાસ કરીએ તો 19મી સદી એવી સદી હતી કે જેની પાસે બાહુબળ હતું, એણે જગત પર રાજ કર્યું. 20મી સદી એવી સદી છે રહી કે જેની પાસે મૂડી હતી, એણે જગત ઉપર રાજ કર્યું. અને આ 21મી સદી એવી સદી છે જેની પાસે શિક્ષણ હશે એ જગત ઉપર રાજ કરવાનું છે. આ 21મી સદીમાં માત્ર શિક્ષણ નહીં, પણ જેમ અહીંયાથી કહેવાયું કે આદરણીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાએ શિક્ષણ મંત્રી તરીકે શિક્ષણમાં આમૂલ સુધારાઓ કર્યા. આ 21મી સદીના સ્પર્ધાત્મક યુગની અંદર આપણે ટકી શકીએ એ પ્રમાણેનું શિક્ષણ એ આજના સમયની આવશ્યકતા છે. વર્ષોથી આપણે માં શક્તિના આરાધકો રહ્યા, શક્તિના આરાધકોની સાથે હવે માં સરસ્વતીના આરાધકો બનીશું તો ને તો જ માં લક્ષ્મીની આપણા ઉપર કૃપા થશે. એટલે આ યુગની અંદર શિક્ષણને જ સવિશેષ મહત્ત્વ અપાય. કોઈનો પર્સન્ટેજમાં ઊંચો નંબર આવે તો તમને બધાને ગૌરવ થાય, અમને બધાને ગૌરવ થાય કે સમાજમાંથી કોઈ વ્યક્તિ ગમે તે ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરે એ આપણા સૌ માટે આનંદનો અને ગૌરવનો વિષય એટલા માટે છે કે આપણે સૌ લોહીના સંબંધોથી એકબીજા સાથે જોડાયેલા છીએ. તમારી સિદ્ધિ એ તમારા પરિવાર સુધી સિદ્ધિ નથી રહેતી, પણ તમારી સિદ્ધિને અહીંયા મંચ ઉપર બોલાવી અને મંચ ઉપર એક એને મેડલ, એને પ્રમાણપત્ર આપવાથી એને તો આનંદ થાય, પણ આ દ્રશ્ય જોઈને જે અન્ય બાળકો પોતાની કારકિર્દી બનાવી રહ્યા છે એને મનમાં પણ એવું થાય કે આવતીકાલે આ મંચ ઉપર હું જઈ અને હું પણ ઊંચી ગુણવત્તા સાથે સારા માર્ક્સ મેળવીને હું પણ મેડલ મેળવીશ, એવું એક પ્રકારનું મોટિવેશન થાય. એ મોટિવેશન કરવા માટે મોરબી રાજપૂત યુવા સમાજ આપણો રાજપૂત સમાજ છેલ્લા 53 વર્ષથી જે કામગીરી કરી રહી છે એ ઉત્તમ છે, અભિનંદનીય છે અને એના માટે દસુભાભાઈ અને ભાઈ શ્રી મહાવીરસિંહને હું ખૂબ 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 અભિનંદન આપું છું. આભાર. સૌને જય માતાજી.
ખૂબ સરસ મજાનો સમાજને એક મેસેજ આદરણીય પ્રદીપસિંહ જાડેજા સાહેબે આપણને આપ્યો છે. સંક્ષિપ્તની અંદર તેમને ખૂબ સરસ મજાની વાતો આપણને કરી.